હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફરી એકવાર સ્વાગત છે તમારું હાર્દિક હાર્દિક મારા નવા મારા વ્લોગમાં. તો જો હવે આપણે સવાર પડી ગયું છે. આજ મોડા ઉઠ્યા હતા બહુ, કેમ કે આજ કપિલભાઈને અમારે રજા હતી એટલે કાંઈ ઉતાવળ નથી કાંઈ જવાની, એટલે હું પણ મોડી ઉઠીશું. રોજ તો 5 વાગે ઉઠી જાઉં છું, આજે તો કેટલા 6, 6:30 વાગી ગયા છે ત્યારે ઉઠીશું. જોઈ લો, હજી પહેલાં મને હજી પથારીમાં જ છું અને આપણે કીધું ચાલો પહેલાં થોડોક આપણો વ્લોગ બનાવી લઈએ. તો જો અત્યારમાં મસ્ત મજાના ચકલા પણ બહાર બોલે છે, હું બતાવું તમને. ભાઈ જો સુતા છે હજી. રજા હોય એટલે તો કાંઈ બહુ ઉપાધિ હોય નહીં. જો મસ્ત મજાનું વાતાવરણ છે સવાર સવારમાં, જોઈ લો. મસ્ત મજાનો પવન આવે છે અને ઝીણા ઝીણા ચકલા પણ બોલે છે. મારી બાજુમાં એ મોટું ઝાડ છે, આ બાજુ આ આડી આવે છે બિલ્ડિંગ, નકર તો બતાવું તમને, હું ઉપર છું. તો ચાલો હવે આપણે નીચે જ આવી, નીચે જઈને જે બ્રશ કરશું, નાવા બેસશું, પછી થોડીક બે ભાખરી બનાવી નાખું, થોડીક ચા બનાવી નાખું. તો વિડીયોમાં બન્યા રહીજો. ચાલો નાસ્તો કરવા બધા. જો આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. જો અમારો શિવા, અંધારું પડશે એટલે શિવા નહીં બતાવે. જો રાજે બેઠા છે. તો ચાલો હું હવે નાસ્તો કરી લઉં આપણે તે. તો ચાલો બધા ચા પીવા, ગરમા ગરમ. ચાલો નાસ્તો કરવા. તો જો આપણે હવે ભાખરી બનાવી, ત્રણ ચાય બનાવી અને હવે આપણે નાસ્તો કરી લઈએ. તો હવે જાઓ નાસ્તો કરવા. જો અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, 11:30 વાગ્યા છે. મારા જસદણમાં જોઈ લો બહુ આવે છે, છાંટા ચાલુ થઈ ગયા છે અને આપણે જવું છે દુકાને. ઓ માં શિવા, આ બાજુ જે વરસાદ આવ્યો, જોઈ લો વરસાદ આવે આવ્યો ને બતાવ્યો ને. અત્યારે આપણે દુકાને જવાની તૈયારી કરશે, આ વરસાદ ચાલુ થઈ ગયો છે બહુ. તો ચાલો આપણે વરસાદ રહી જાય એટલે દુકાને થઈ જઈએ હાલતા. દુકાને આજ ફાઇનલી બહુ મોડું થઈ ગયું છે અને અમારે રોજ આટલું મોડું થઈ જશે, કેમ કે ઘરકામમાં જ મોડું એટલું થઈ જશે, કામ એટલું હોય ઘરનું. ઝીણા ઝીણા જઈ લો છાંટા ચાલુ થઈ ગયા છે. એ શિવા પડી જાય, આ બાજુ આવતો રે તું શિવા, એ શિવા. ચાલો આપણે રસોઈ જો બટેટા બનાવી નાખ્યા છે. શિવાની તબિયત સારી નથી તો કીધું લાય શિવાને દાળ ભાત બનાવી દઉં. તો જો મેં એના માટે દાળ ને ભાત બધું બનાવી નાખ્યું છે શિવા માટે. તાવ આવ્યો છે એટલે.
આમાં ભાત બનાવી નાખ્યા છે અને આમાં મેં રાજ માટે થોડુંક શાક બનાવ્યું છે બટેટાનું, જોઈ લો. અને આમાં મેં છાશ કરી છે માખણવાળી, મસ્ત મજાની, જોઈ લો. માખણ જે ઉતારવાનું પણ બાકી છે. અને આમાં મારા બટેટા છે ને હવે આપણે ભૂંગળા તળવાના છે. તો ચાલો હવે હું ભૂંગળાને હું તળી નાખું ને બે રોટલી રાજ માટે બે રોટલી બનાવવાની છે. જો આટલો લોટ બાંધ્યો છે ચાર રોટલીનો, એટલે રાજ હાટુ બે રોટલી બનાવી નાખું. આપણે ભાત હોય એટલે ન કાંઈ જોઈ. જોઈ લો મારા શિવા શું કરે છે. અમારા શિવા આવા નટખટ જ છે અને તોફાન જ કરતો હોય. એ શિવા, શું કરે તું? હામું જો મામા, હામું. ક્યાં કરે? લોટ કે લઉં છું. જોઈ લો, એ હારો હારે જોઈ મારા શિવા અમારી બધી. તો ચાલો, જો હવે આપણી રસોઈ 12:30 થઈ ગયા છે અને આપણી રસોઈ બની ગઈ છે અને દુકાને નથી હું ગઈ, વરસાદ આવી ગયો એટલે બહુ મોડું થઈ ગયું, 11:45 વાગી ગયા હતા અને વરસાદ હજે સાટા શરૂ હતા ઝીણા ઝીણા, તો પછી દુકાને ન ગઈ. પછી રસોઈ બનાવવાનું આપણે શરૂ કરી દીધું છે અને એટલું આપણે બનાવી નાખ્યું છે અને હવે રાજ આવે એટલે જમી લેવી. તો વિડીયોમાં બન્યા રહીજો. મેકો ભાઈ લોટ, હાલો તમે. એ ભાઈ, લોટ મેકી દો હવે. જો હવે આપણી રોટલી બની ગઈ છે, તૈયાર પણ થઈ ગઈ છે, સહેલી જ હતી બાકી. અને હવે મારે ક્યાં રોટલીની ઉપાધિ, જોઈ લો મારા શિવા. સાના માના. તો ચાલો હવે રોટલી બની ગઈ આપણી રેડી, કમ્પ્લીટ, તૈયાર. જો આપણે જમવા બેસી ગયા છીએ હવે અને રાજે આવી ગયા જો કામેથી, રાજની વાટે હતા.
હાલો તો જમવા.
હા, જમવા પહોંચી જાવ. જો આપણે તો જમવાનું શરૂ કરી દીધું. કાશી ભાઈ, કેટલા પગ્યું જમવાનું?
અડધે.
હે ભાઈ, આજ તો ભાઈ કઈ બોલતા નથી.
ખાવા માંડો, બોલતો નહીં.
તો ચાલો હવે આપણે જમી લેવી. બટેટ ભૂંગળા બનાવ્યા છે, ભાવે છે બહુ અમને બટેટ ભૂંગળા. જો આપણે હવે ફાઇનલી પહોંચી ગયા છીએ હો દુકાને. ત્યારે કેટલા વાગ્યા છે ખબર છે? 2:30 વાગી ગયા છે. જોઈ લો શિવા. નહીં, જો ત્યારે ફાઇનલી હું દુકાને પહોંચી ગઈ છું, 2:30 વાગી ગયા છે જમી. તો જો હવે આપણે દુકાને હવે શરૂ કરી દઈશું. સવારમાં આજે નથી આવી, કાલે નહોતું આવવાનું અને આજે પણ નથી આવી સવારના વારામાં, કેમ કે વરસાદ આવી ગયો અને પછી વરસાદ રહ્યો કા 11:45 થઈ ગયા, પછી રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો, એટલે પછી આજે નથી આવી. એટલે હવે હું આવીશું, દુકાને પહોંચી ગઈ છું ફાઇનલી, એટલે બધું હવે રેડી કમ્પ્લીટ ચાલુ કરી દેવું પડશે ફટાફટ. શિવાને સુવડાવી દઉં, સુવડાવીને હવે શિવાને આ ઉઠવા નથી દેવાનું. કેમ નથી? જો અમારા શિવા શું કહેશે જોઈ લો. આ શું કેસ?
ને શિવા, હામું છો તો મમ્મા હામે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં મળશું અને આવા નવા અમારા વિડીયો જોતા રહેજો. ચાલો બાય, ત્યાં સુધી બાય બાય, ટાટા.